મારે અઢુને ન ફૂમતો ચાર એ મારે અઢોનરી. સારું, પેલા તો જૂનો ગીત એટલે તો આમ સેવો આનંદ થતો, પણ ના, આ શંકો એટલે શંકો દેવાનો દાટ. કોક કહીને પૈસા લાવવા પડે આમ જેમ કરીને. જો પૈસા તો આપણા પાસે 28,000 રૂપિયા છે. પૈસા જો કમી હોય છે આપણા પાસે તો. આવ્યો પાછો થોબડો.
હો લાવો બાપા, અટાણું બટાણું લાવવાનું છે, બધા તૂટી ગયા.
હવે સાંજે આવી થોબડો લઈને આવીએ.
2000 2000 આલો ખેરો.
2000
અટાણું નહીં લાવવાનું, દિવાળી આવે છે.
2500.
હા, પછી
હવ 300 રૂપિયા પેલા ફાફડા લેતા જઈએ ખાવાના.
હા હા, બધા પૈસા આવી લે.
કોણ અને વાત કહું, અને વાત કહું, તું અટાણે સારું લેજે પાછું. લે, આ ખમણની અંગાથી લેતા આવજે. આપણે તો છે પૈસા કમી જજો.
હા
28,000માં તને 8,000 તો આપી દીધા, 20,000 વધ્યા છે.
હા, એ હું કહું, જીનું લાવું ને ડબલું બબલું.
હા, આ જીનું ડબલું લાવવાનું છે.
હા,
લે, આપણે તો શું કમી છે? લે, આ પકડ.
બસ આટલા જ ઘણા થઈ ગયા.
ના ના, નેનું ડબલું લાવજે, પણ જીનું મોટું ના લાવતો.
હા
કોણ આપણે જો પૈસા કમે તો આ બાપો દેવાનો દાટ એટલે શંકો બા.
હા,
આખા ગોમના ખબર છે, ખબર તો છે ને તને. હું નામ મારું?
ખબર છે મને. શંકુભા દેવાનો દાંત શંકુભા.
આ બાપો થવ પાછો.
હા, એટલે તમે બોલે એવું એટલે મારે એવું કેવું કો પડે કે.
એ વાત હાલે, તું જાય.
હા,
હા, આપા જલ્દી આવજે.
જલ્દી અમે હાલ.
હા હા, સલામે લેતા આવજે પાછો.
હા
સલમ સલમ પીવું, લોબી ખેંચું સલામે.
હા હા,
હા, એવું પૈસા તો 20,000 વધ્યા છે, હજી બીજા 25,000 કરવા પડશે. મંગો કહેતો તો કે મારો રૂ વેચવું છે, રૂ વેચીને મારો વેજા તો પૈસા લેવા પડશે ને. પછી બધા આવે એટલે મારા રીતે હું કરી નાખ્યો યો જો પૈસા હાલવા છે. પણ ના, સંન્યા પણ જવું, સંન્યા પાછી કાલ બે બે હોય છે પાછી 60,000ની, એને પાછો મારા અત્યારે એવું જવું તો પડશે. 20,000 વધ્યા છે, કોક કરવું પડશે તો છોકરા પછી લુગડો પાછો પોત જો લઈ આલું. પેલા મંગા પણ રૂ વેચવી તો જવું, રૂ વેચ્યું ને તો 20,000 રૂપિયા લઈને આવજો, મારા છોકરાનો લુગડો લઈ આલું. શેવો લાઇટિંગ વાળો હો, આટલા આટલા બૂટ લઈ આલું હો, ફરતો મારો છોકરો. એનું રોમે પર ઠોબડો મારા જેવો દેવાનો દાંત અને હું એ દેવાનો દાંત. લે આયા પાયા.
શંકરભા,
હા મંગા બોલ, તું 300 વર્ષ જીવ, મારા મોઢે તારું નામ એટલે શંકોબા.
શાંતિ છે ને? ના ના, આય હાય, 300 300 તાન 150 થઈ ગયા.
હા, બસ તને હજી તો 150 બાકી છે.
150 એવું છે.
તો કોઈ રૂ વેચ્યું વાત મળી હતી, તે તો કહેતા હતા વચમાં મળ્યા તને જે આયા નહીં તે રૂ વેચ્યું નહીં છે.
તો એક વખત જ વેચ્યું, હજી બીજે કઈ વેચવા બાકી છે.
તે કોક પૈસા પૈસા મારે જરૂર પડી છે ને હું 25 વધારે નહીં આપો છો, વધારે લે કોઈના પણ 25,000.
કેટલા? 2500, 25,000, 25,000 એમ.
હા, હવે દિવાળી જતી રહે એટલે જુઓ, પેલા આપણે પૈસા ઘણા હતા પણ છોકરા બધા વાપરી ખાતા એટલે
તમે પણ યાર લઈને પણ કોઈને પાછા નહીં હાલતા,
આલુ ને મારી માની ગયો કે હાલ ના ઠોબરો ભોય પડે.
મરી ના જાય યાર. શું
ના ના, હાલ નાલ ભોય પડે કીધું ને, મારા છોકરાને જો કે હાલ નાલ ભોય પડે.
એ ત્યાં હતા બધે એતર બેતર સાઈડ સો દો નહીં.
હા તો આઈડો 2500, આ 2500, 25,000 ભૂલી ગયો હું.
25,000 એમ પાછા હાલવા જો વેચ તો વેજ
હા હા, કશું નહીં, 10% કરવો તો 20% તો આપણે હાલવા જ છે પૈસા, આપણે કાયદે લીધેલા હવા પડું જુઓ.
2,000 રૂપિયા વેચ તો ના 2,500 રૂપિયા.
હા હા હા, 2500, 2500, 3,000 મારા છોકરા છોકરા આપી દે
હા તો બર મહિના પાવું ઓ પા ભૂલતા ના.
મહિના મહિના. હા હા,
હા
ઓકા શેરી શેરી ફરતો પછી કોને હાલવા છે? અરે રાવજે, હા 25,000 જો હાલી દે તો મારા છોકરા તો મોટા બૂટ લેલો લાઇટિંગ વાળા કે છોકરા ખાવાને જુઠ્ઠો, અમે છોકરો પાછો મારે જુઠ્ઠો છે પાછો મારા જેવો દેવાનો દાટ એટલે શંકો ભા.
હા.
હા, હવે વાત કર, આવું પેલો આવશે જેક્સન ના આપવા દે કે મહિનામાં પૈસા લીધેલા ભાઈ જેક્સન પાન તો 10,000 એટલે એને તલ્લો માર દઉં. મંગા મંગા પાંથી લઈ અને બારે બાર વાપરી ખાઉં, પછી કહું મંગા પાંથી લેવાની કઈ 2-3 મહિનાથી ખેંચી નાખું. આપવા દે જેક્સન નહીં. એ સંતાનનો વેપાર કરજો પણ શંકાબા જેવું ના કરતા રે. ઓ ઓ હા હા, પેલો ગીત હતો ઓમ 2-2 વાગે તો ભજનમાં બેઠા, પણ આ ભજન મેં કયો તારનું દેવું દેવું નો દાટ એટલે શંકો ભા થોડે ઊંઘવા દે. દેવાળો તો આવશે એ તો કહી દયો હો, પણ મારા છોકરાને ઉપાડે લઈ જતા ઘેર હોક કોમ કરાવતા, મને તો ઊંઘવા દે. હા, આપણે પાછો કમ છીએ ઊંઘવામાં પાસે આખો તો ઊંઘવાનું જ છે આપણે.
હા, શંકર બાપાને જવું પડશે. હાલ જવું જ છે, પણ આ પૈસા 28,000 રૂપિયા હાલે પણ હાલે જ નહીં ચારના પૈસા મને. જવા દે, આજ તો ઈવન દિવાળી હારી જ હોય ને, મારું કરવાનું હોય તો જવા દે. આજ તો ડોહો છે જે કે દેખાય છે. હા શંકરબા, એ કાકા ભૂલી જાઓ તો તમે
હા હા હા, કેશું છે જો જેક્સન
જે એક્શન નહીં આવ્યો આજ મને મોકલ્યો.
તે જેમ ભૂલા પડ્યા રસ્તા ઉપર.
રસ્તા પર આબુ જ પડે કે તમે ગોઠતા નહીં?
ચમ યાર, હું તો કોઠું છું, તમે નહીં ગોઠતા.
તમે દિવાળી, આ દિવાળી આવી એમાં તો
એ દિવાળી તો આવે તો બારે માસ તો આપવાની જ છે.
તે લાવો પૈસા.
હું કેવા પૈસા?
પેલા 28,000 રૂપિયા આલ્યા છે.
એ તો હાલે છે, હજી બીજી બે ભેવો તૈયાર થઈ એટલે વેચી હાલતો છું.
ના, ભેંસોનું મારે ના જોવો, તમે મને પૈસા આલવાનું કરો.
અરે આપે છે, વિશ્વાસ તો રાખો.
ના, વિશ્વાસ નહીં અમે તમારા પર.
ના હોય તો લ્યો આ ગોદડો લઈ જાઓ બે ત્રણ જો.
એ ગોદડો અમારા ગોદડો મારા ઘેર ઘણો પડે છે ગોદડો.
એ તો હાલશું અમે આસ્તા આસ્તે રહો.
ના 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 ના, આજ હું પૈસા થોડા તો આલો હોય, મારા હેડીને આવ્યું, હેડીને બાઈક તો ત્યાં મૂકીને આવ્યો, પણ પૈસા તો આલો તમે.
અરે તે કોને કીધું તું ફોન કરીને આપવું હતું?
ફોન ચો છે તમારા પાસે ડોહા?
તો કાલ આપી દે.
ના, કાલ નહીં, આજ તમે મને થોડા ઘણા કરી આલો. પેલો જેક્શન પર મારા ઉપર બગાડ છે.
અરે આપણી ભેવો આજ આપવાના તો જોવા, તે મારી માની જોકણ આપવાની છે.
એ તમારો વિષય યાર, મારો વિષય નહીં યાર, બેસો નહીં યાર.
નહીં વિશ્વાસ હતો મારા ઉપર?
ના, વિશ્વાસ લગી રહે ને એટલે તને હવે આ યાર.
એમ તો કોઈ ગોમ માલા પર વિશ્વાસ કરે તો પેલો મંગો પૈસા આલવાનું છે, તે મંગો બે ત્રણ દિવસ હાલ આપી ગયો બસ.
ના ના,
અરે વિશ્વાસ રાખો મંગ.
આ ગુજામ કોક દેખાય છે.
હા તો કોઈ નહીં, આ તો પેલો છોકરો હમણાં પેલો આવ્યો તો પેલો દિલુભાનો, તે કે ભા રાખો, મું રાખે ના પૈસા એટલે રાખ્યો કીધા.
રાખવા કોઈ ના હાલો તારે, તમે મને હાલજો, લાવો 2000 રૂપિયા કરી આલો હાલ.
એટલે મારા છોકરાને કઈ ગોમો એટલે રાખ્યા.
ના ના, તમે મને 2000 રૂપિયા હાલજો.
2000 નહીં મળે કે તો 500 રૂપિયા આલું
ના, 500 ને 2000, 1000 રૂપિયા હાલો તો.
તો નહીં હાલ.
ના, 1000 રૂપિયા હાલો, મારા છોકરાને ટેટા લઈ આલવાના.
નહીં નહીં, માં પેલો છોકરો પેલો માં છે લેવો માગશે.
અમારે તો સતા પૈસા અમારા ને અમારા જ ભીખ માંગવાની તમારે.
પણ ભીખ શું કોને કીધું? ભીખ માંગવાનું કીધું મેં? અમે હાલવાના છે કાયદે લીધા તો હાલશું.
પણ ચા ના, આ તો તમે તો ચલા 2 મહિનાનો વાયદો કર્યો તો 12 મહિના થયા.
હું કોઈનું દેવું કરતો નહીં, મારું નામ છે શંકો.
હું દેવું નહીં કરતા હશે એટલા તો આપણને આવા તો રખડતા હશે.
ના રાખે, બધા ગાડીઓ ફળી છે રખડવાવાળા તો.
આ જૂઠું જૂઠું ડોલું.
મારા છોકરાને તો સાયકલ લઈ આલી હમણાં.
એ મારા ઘેર ઘણું એ છે એવું સાયકલો તો મારો છોકરો ચલાવી ચલાવીને તોડી નાખે.
તો દાદા માગવા આવ્યો છે અત્યારે મફતનું જાય.
મફતનું આનું આલે છે, ના લેવાના છે, ન પછી વ્યાજ ગણો પછી મને કહેતા ના.
પણ પેલા ચેક આજે ગણો 10% 20% ગણો, 10% 20% ગણો છો.
એવું અમારે મફતનું નહીં જોતું એક.
હા તો જો કાલ આપી ગયો.
હા, તે લાવો 500 રૂપિયા.
તારું મોઢું જોઈને જ હાલવાનું મન થયું.
હા, લાવો તા.
ખીચડી ખાઈને તો દૂધ પીને તો વહેલા વહેલા.
એવું અમે ના, અમે ના ખાઈએ, અમે બધું અત્યારે સારું સારું આઈટમ ખાઈને આવીએ.
અરે તા કે છે બે ત્રણ દિવસે આવ્યો ને પેલા મંગા પર લેવાના એટલે.
પાક્કો વાયદો કરજો, 2-3 દાડા નહીં, એટલે આમ કહી દો કે કાલ નહીં પમદા કહો તો 3 દાડા એવું કહી દો.
હા તે હું આજના ફોન કરું જંકશન આપણા મંગા પણ બરાબર જંકશન ઉપર કર્યો.
હા હા, જો અલી પર બધા પૂરી પૂરી રકમ આલ દે, આમાં 27,500 રે આપડે.
હા હા કશું વાંધો નહીં. અરે તું તો બોલ, હજી તો તું મારા અંગાથી હજી 2 મહિના રખડીએ તને હાલવા જ નહીં.
આમ સારું.
અરે આવજે. હા એ તો ખબર છે, આજ અહીં ભરાઈ ગયા છો તો મને ખબર નથી. ઊભા તો નકર હું તો હંતાઈ તો પેલા જા પેલા વાળમાં જઈને હંતાઈ જોત. ખબર નહીં તમારા લીધે તમારે પાછા ફરવું પડશે. જે અક્ષરે રોશે તું એ રો એ ઉભો તાર ખબર નહીં. પેલા મંગાને આવે એટલે મંગવાને મંગાને પાસે ફરાવું. આ તો કોણ શંકો દેવાનો દાંત. શંકાને ખબર જ શંકા કે જે આવ્યો ને એ તો જોને ખોવાઈ ગયું. બારે માસ જોઈને અવાજ થઈ ગયું. દિવાળીનું દિવાળીનું પણ એનું અવાજ કરી નાખું. આવું મને તો ના હોય તો મને જવા દે પેલા સંન્યા પણ ના, શંભુ પણ જવા દે. શંભુ અમારા પાસે ઘર હમણાં વેચ્યું તો પાછું એને પાસે ડોશી મરી જાય તે એમ તો કેન્સર તો ડોશીને તે ઘર વેચી મારી તે પૈસા વધ્યા છે. મારા ડોશી મરી હું એ લોકાઈ ગયો હતો, હું એ ઘણું રોયો. એ રોયો, એ ના રોયો, એને શું ખબર છે, એ તો એને રોવું પડે મારે. જવા દે શંભુ પાન. પોતે પાછા અમે તો નવા લાવ્યો છું ના બે દિવાળીઓ જોઈ હોય. આઠ આ થતા નહીં આપણે ના પડે છે. આ બૂટ એટલે જો ના લા તો મોઢા આગળ મેકું તો મોટું મોટું ફળી જાય. દેવાનો દાટેલો શંકુબા જવા દે.
હા, સારી બે કાલની બે વેચી પૈસા વધ્યા આટલા.
શંભુ, એ શંભુ,
હા તાઈ, અરે આ હું તો પેલું બૂમો પાડે.
તું એ જોયું તો હેડે શીખો.
હું હતું બોલો.
આ તો મુકો ડોશીને હમણાં દાડા થઈ ગયા છે, કેટલા થયા? 2 મહિના તમે હજુ થયું નહીં તે 2000 રૂપિયા લેવા હતા. હાલો
2000 રૂપિયા.
એટલે બે તો નતા લેવા તો 30 લેવાના, પણ બે તો 30,000 લેવાના તો બે બોલ્યો, પણ 30,000 રૂપિયા બધા પડો.
એ બે વેચી હતી પટી ગયા, પૈસા વધ્યા 2000 રૂપિયા.
બોલતો 2000 નીકળે. ના ના, એટલા નહીં લેવાના. બોલો મારા છોકરા કા સોલ્લો કરવાનો.
એ એની 1500 એક બે ને 1500 પછી આવજે બીજા આલુ.
ના ના, મારા છોકરા સોલ્લો કરવાનો વધાવો તાલો.
અરે 1500 જ છું.
અલ્યા ઠોપડો પહેરાવાનો છે. હો અલ્યા
2000 નહીં આલી મેલી 1500 માં.
તે કાલ સોલ્લામાં આવતા ના, હા કાલ સોલ્લામાં આવજો.
વાંધો નહીં, તો જોઈશું.
પણ હું ફોન કરી એટલે આવજો ને.
હા વાંધો નહીં.
હા તો
હું હા જમણમાં
જમણમાં આવે તો કોઈ નહીં, મગનું અને બાજરી રોટલો
શેમ? વાંધો નહીં, એ પોહાય પોહાય.
પોવાય જ નહીં તો મફતનું બાપુ હોવું જ પડશે.
હા શીમ જવું?
હા બજારમાં જતો તો વળવા તે રિક્ષાએ બોલાય છે પેલા સણા પાણી રિક્ષામાં સણોપા લઈને આવે તો મારે જવું પડશે.
હા શીમ જાવ? હા હા તો જો.
અરે આવજે.
હા પાણી બાણી નહીં પીવું?
ના ના, તમારી પૈસા લેવાના તો થોડું પાણી પીવાનું હોય.
હા
કીધું 2000 2000 નીકળે 1500 આલે. હવે કાલ આવતો ના પાછ સોલ્લામાં છોકરા કોઈ સોલ્લા નહીં કરવાના. મફત થોડા હજી નેનો છે અને એનો સોલ્લો હોય. ના હોય તો 2000 રૂપિયા 1500 ને ના હોય તો મારું ધોતિયું લેતા આવું નવું નવું. જવા દે મને. શેમ્પુ તો 1500 લઈને આવ્યો છો, મંગા પણ જવા દે 25 કીધા છે. દિવાળી આવી તે બધું પતી ગયું. પેલી જલેબી ખાધી, બાકી બધું લીધું, ઘણા પૈસા લીધા આપણા દિલુબાને પણ પૈસા લીધા છે દિલુબાપાથી. અને દિવાળી 12 મહિને આવે છે તે મને મારા છોકરા બે ભિખારી કરાવે, કોઈને નહીં કરતું. તમે બે કોઈ કોમ જ નહીં કરતા એટલે દેવું જ કરવું પડે ને. દિવાળી તો 12 મહિને આવે ને, પનોતી કહેવાય પનોતી. અને હું એ પનોતી, હું એ પાછો જેવો દિવાળી જેવો ટેટા લાવી ફૂટી ગઈ, હું એ પાછો પૈસા ઓછીના લાવીને વાપરી ગઈ એવું પાછું. આ તો શંકો દેવાનો દાંત મને તો જા.
હવે મંગા પણ જવા દે. હવે બધા પૈસા લઈ અને નાહી જવું છે ગોમ છોડીને છોકરા બેવાનું હો બધું વેચીને બેસીને જતું રહું છે. હો પર કદાચ શેરી શેરી પત્તો આપશે ને માગવા, પત્તો ફોને ફેંકી દેવો તો ગટરમાં નવો લાવી દેવો છે એના પૈસા ખબર નહીં. આ તો શંકો જવા દે.
યાર રૂએ જબ્બર થયું છે. એક તો વેસી મારી પાવું, એ 25 જેવું પાવું. આ રે શીખર કેટલામ જાય છે? હજી તો અડધું પાક્યું છે, અડધું પેલ સાઈડે બાકી છે. એક તો પૈસા પૈસા વાળો થઈ ગયો. એટલે પેલા શંકાને હજી તો પૈસા લેવાના 25 કહીને આવ્યો છે, પણ તો પોચ હલાશે એને શું વધારે હાલવા છે? એ હારો લઈ લઈને પાછા તો હાલતું નહીં, એ મજ નહીં હાલતા કોઈ. પણ જેમ તે ઉઘરાણી ઘેર આવે એ આપણો ના ગમે એટલા વેચવા પૈસા ના લેવાય કદી, ને ગાભો નીકળી જાય. પછી તો આ સાઈડથી વધુ એના બાકી જતું પૈસા જ પૈસા. આવ્યો પાહો લુખવાર,
દીવો થાય એવો તો ઓલું થયું
લુખવાર આવ્યું છે.
મંગા, આ દીવો થાય એવો તો ઓલું થયું.
હા, એ તો બધું થાય ને.
આ તો એવું કરી ગયો શાંતિ તો નહીં શાંતિ.
હું શાંતિ જ હોય. અમાર કયા દારા અશાંતિ હોય?
આ તે પેલો આપણો કોઈ વાયદો કર્યો તો ઘૂઘરા જેવો.
તો મેં કો કરી વાયદો
હા, આ તો મારા ભાનો દીવો કઈ નાખું કે છે મારી નહીં ગયા, જીવતો દીવો કરું.
મરી ગયા છે જો તાન એવું છે.
તે લેડો આપો કોક વાયદો 25,000 નો હતો ચાલો ને.
25 તો નહીં પણ 5 છે.
એવું પોચ તો પોચ ઓનલાઈન તો છું ને આપવું છું. હા તે પોચ હાલશે, 25 ની જવું પણ તે પોચ તો 25 લેવા પડશે.
હા 5 તમે વેજ છે ને લેવા? અરે
એ તમારે જે લેવો હોય 20% 30%
આમ મારી રીતે હાલવું છે વેજ હું લેવું આમ?
એવું. હા તો આપો શું વ્યાજ આપણે ભરવાનો હતો.
હા
હાલ આવડો
પણ પાછા જાણ હાલશો
પાછા તો પોચ છ દાવ પૂરો પડશે. કેમ કે મારે પેલી ભેવો હતા પેલા આયા હતા જોવા, તે ભેવો તું આયા હતા કે લઈ લઈએ.
કેમ?
મુકો હાલો 50,000માં બે ભેવો હોય છે, મળી નહીં જઈ હાલવાની છે.
મરી જઈ, મરી જઈ બે. હા એમ કે
હા લાવો તે.
કેવું કરું છે પૈસા
હા ઓ પૈસા લાવો, મારે થોડું ઘેર કોમ છે.
ઉભો રાખા, આ બધું મેકવા દે આખું.
લાય દોત્યા મૂકી દઉં.
ના ના ચાલશે, મોટું રૂવાઈ જો ખાલી ના પડે.
લાય કર પડી પડી જા. પૈસા તો ઘણા છે એવું લાગે ઝૂંટ મારીને દોડું, પણ ના પોચ તો પોચા લઈ જા દે ને નહીં આલે મુદ્દો.
લ્યો
રોજ તો જોર થયો કુકડા જો.
5.
હા કમ્પ્લીટ થઈ ગયા, હવે થઈ ગયા પોચ.
હા થઈ ગયા ને?
હા અને પછી હું ફોન કરી લઉં.
હા કશો વાંધો નહીં.
હા તો હું જઉં. હા
મને રૂવેણવા જા.
છોકરા ગયા છે ને આપી જ દઉં. લે 2500 ગોળ લાવી તું તાર અને મારા જેવા બૂટ પાછા.
આ તો બૂટ મળીએ નહીં ને. પણ ના, આવું હાલવા તો નહીં. આવું જો આ છેલ્લું દેવું કરીશ. આવું મારે લઈને છોકરા બેન જઈ તો ફરાર. ચોક તો જવું પડશે ને, નકા તો આવશી પાછા મેકું તો નહીં પાછા એમને આવશી જો મને ચલાયા ગન તો. અને આ દિવાળી આવી તે મારું એટલું દેવું થઈ ગયું ને, આ 25,000 એમ કઈ કેટલું ખબર હે? 2,50,000 જેવું થઈ ગયું. આ શંકાઈ કર્યું મેઠું મેઠું બોલી બોલી, પણ ખબર નહીં કે ઘેર પેલો છોકરો વાપર વાપર કરે છે. અને આ દિવાળીનું તો ટેટા નતા લાવવાના. દિવાળીની જગ્યા પર ઓળી હોત તો મજા આવોત. ચમ કે પેલો આ માટીને પેલી ઓ કરીને મૂઢ ગહોત. પણ આ દિવાળી આવી તો શું ટેટા બનાવવાના? એ મેં તો પેલી પેટીઓની હળીઓ બારી કુટી ભેગી ને ભેગી. પણ ઘેર જવા દે. કોણ શંકાઈ જો આવા પૈસા તો નહીં જોયા, પણ તો દેવ કરીને જોયા છે. જવા દે મન તો ગયા. મંગાન તો આવ્યો છો પૈસા પૈસા લઈને. બાપો પાછો ભીખ માંગવા જાય ને આ છોકરો આરામ કરે છે પાછા બજારમાં જઈને જો નવાઈના. એ છોકરા ઉભો થા કે ઉભો થા.
વખત જ્યાં તો સાંજનો આવીને ઊભું છું.
તને પેલો કૂતરો આવ્યો તો સંકુશ પાછો કે ચોકન જતા સોય નતો જો.
તો કન જાય? હા,
પેલા મંગોબા નતા આયા તું જોતા ને
ઓ એ તો મને ખબર નહીં સાના આયા.
તે પૈસા લઈને આવ્યો છું. પણ વાત કહું, આવું આપણે બેન ચોક ભાગવાનો ઈરાદો કરવો પડશે.
હા, બતા ખરા પૈસા બતા.
દિવાળીનું ઘણું વધી ગયું છે દેવું. જો આતા માના જેવી નોટ, જો આતા માના જેવી નોટ તમે આવી હતી પણ મરી જઈ.
ઓવે. હમ.
હા, તે વાત કહું, આવું હાચીને આપણે બે ચોક જતા રહીએ ના હોય તો.
હા, તો કન
એવું વધી ગયું છે ખાસું બધું.
દુબઈ.
દુબઈ ઓય હજી વિસનગરના પૈસા નહીં ત્યાં કે દુબઈ નું કીધું બુકોઈ કને શું જવું પેલા આપણે ને ભાલા પેલા બોરો ભા ઈયો નહીં જતા રહીએ.
હા હા, હા,
ઈયો છોકરા પેલા રહ્યા ને પેલો ગડિયો ને નીલ્યો ઈયો છોકરા પાછા તે લેડો એને ઘેર જતા રહીએ.
ઓવે ઓવે, એ તો હવ ઓવે, આપણા જેવા જ છે કે.
એ આપણા જેવા જ છે પાછા. અને આપણે રમશું બધા આઈકન અને બોરા પણ અંગાઈ જશું છો ખેતરમાં સારવાર લેવા, કોઈને ખબર ના પડે એના પાછું.
હવ
અને ગોમમાં જાવ તો ટાટી ઓઢીને જજે.
હા,
પેલો કહેતો તો પેલો રહ્યો ને રહ્યો કેટલો કે તમારા છોકરા જોયો તો ગોમમાં ઓઢતો તો તે કારણ કાલથી દોડો ટાટીયું બાટીયું મારીને આપણે બોડા પણ અંગાથી ફરશું.
હા, તો કન. હા, રૂમાલ બોધી.
હા, બોડો પણ તઈ બરાબર લેવડો આપણે જઈએ હેડો બોડા પણ હેડજો.
હા,
નકર હોય તો માલ પેલો કેટલો નો માલ પેલો આવશે ને જેક્સન બે તો માં પટાઈ નાખી મીન તો મને ઢૂંઢો કાઢી નાખશી.
એને તો પાછું એ બોરાબાન તો બે ટાયર વાળું બાઈક છે, આખો દા બાઈકમાં જ ફરવાનું.
હા, આપડે તો બોરો પણ આપડે તઈ તો ફરશું. આપડે તો જિંદગી બોરાબા જેવી થઈ જશે. ઉભો ના બુટ તો નહીં પીવા ચાલશે.
હું કહું સાયકલ તો
ઓલે સાયકલ ઓલે જણા સાયકલ ના બાઈકલ અમે ટાયર એક ટાર તો ઊંધું થઈ ગયું છે.
પંચર પડી પાછું એમ કઉ છું તાર.
હા, અરે જે જે લે.
એ તો હું કોક દાડો આવીને ટાટી ઓઢીને પછી ભંગામાં હાલી દઈએ.
અલે બોડા પાણી જાને નહીં કોઈ ભંગારમાં પેછા તો હાલો આયો હોય તાન.
હા,
અને પાછા પેલા રહ્યા ને કોંતીબા ઈવન ઘરે કણ આવ્યું પાછું.
કોંતીબાનું?
તા ને એ તો અમે નેના હતા ને તે પેલી રેવડી વાળતા ખાવાની હું તા ને એવા કોંતીબા
હું તો કોંતીબાનું હતી રેવડી હા ના ઈકન તો મને એક દાવા પેડો આલે તો હોય.
તે પેડો જ આલે ને.
હા આલે તો બાપો પેડો.
ઈવન તો ઘેર ઘેર પેડા. ઈવન પેલા રમતું ને કારું બે એ મોડા મસ્ત પણ પૈસા જ નહીં હાલતા એ બે તો નહીં હાલતા, પૈસા જ નહીં હાલતા.
હા મસ્ત
મને એ મોડા જ નહીં ગમતા બે છોકરા.
લઈ લેશી પૈસા આપા પાંચ ને એ બે
પેલા બોરા બના છોકરા હારા હારા કોક ચોકલેટ લાવતા આપી દી ખરા.
એ તો બાપલો નીલુમાં ભેગું બનતું તાન
હા હારું જ કહેવાય હે તાર ભાઈ મને આપો તો કમ્પ્લીટ કરી નાખીએ જઈને જે.
એ તો જબ્બો પૈસા બાપા હાલતો પાવ નીલુ મને બધો.
અલે છોકરો બધો પડ્યો છે ને અને કોઈ મળો તો એમ ના કે તો બહાર જઈએ છે.
હા
મોમાં ઘેર જઉં છું ત્યાં તારે.
મોમાં ઘેર જવું.
હા એમ નકર પાછા આવું તો દેવું ઘણું બતાવી નાખ્યું તો હું દિવાળી દિવાળી તો તારા તો થી તું લાવ્યો તો મારો સૂટ પહેરવાનો ચાર વગરનો તોય તારા 2500 રૂપિયા કાલે.
હે ઓ એ લીધું
શું
હા બોલ જો એને આ મોમાં ઘેર છોકરું રહ્યું ને મોમાં ઘેર જવું.
શું ચો મમા કે
આ દિવાળી પટી જાય કે અમે જો ને એમ લેવડો મોમાં ઘેર.
શું દાડા તે
આ તો છેલ્લા દાદે પૂછજી 12 મહિના 6 મહિના 7 મહિના
6 મહિના. હા
હાથ મેં એક પૈસા ચાલ આલજો તમારા
7 મહિના પૈસા તો હાલે આમ. એટલે અમે 7 મહિને જઈએ છીએ એમ કેવું છું.
એટલે શેના દાડા મતલબ પૈસા આલશો જાણે
પમદાર હું જો ઓન મામાની થી કાલ શીરો ખાઈને પમદાર આવે તો તમે આપી દો ફાઈનલ. એ મોમાને હમણાં પાછી એવું ના ઈયોને 2 લાખ આપણે નતા લે કોઈ 2 લાખ રૂપિયા લે છે ઓન મોમાન મુએ તમે નતા તમારા ટાઉન નતા લીધા પેલા
તમારે ઘેર જ આવજો, મારે જરૂર પડી યાર. કોને શાને
એ લે લાવશું એટલે તમારે હાલ દેશું.
આલશો તમે મારે ત્યાં તજુ કઈ કગરવાનું
ના
કાકા ના અમે જો કાકા કીધું કાલ
ઓમ બધા પૈસા જતા નહીં રહેતા એમ કેજો, સાચું કેજો નકો
ના ના જઈએ આ હાલના હાલમાં છોકરાની છોકર.
ઉંમર છે એમાં અડતો નહીં નકો પછી
અરે જો ના લું તો આ તો ભોડું કાઢી લેતી જમીન મુઈ આ છોકરાની છોકર.
તો બરોબર છે,
હા તો બરાબર પમદાર ફોન કર્યો.
કશો વાંધો નહીં.
હા જો કીધું તું ને કે વચમાં મળશી હાલવા જ નહીં આપવું એ નહીં.
હા આબુ જ નહીં.
પેલા બોરામાં ઘરમાં જઈને બેસી જઈએ ઓઠે બરાબર.
હા છેલ્લે તમે ખાઈ લેશું.
ઓ બટાકા ડુંગળી શાક આવ્યું તો રોજ ખાઈ લઈશું. હા હા
હું રોટલો હાલશે તો એ ખાઈ લેશું.
હા
જો હેડા તો છોકરા તું મૂકો કોક નવું આમાં ડિસ્કસ દોત છો દિવાળી તો પૂરી જ થઈ જશે.
લાવડો, દિવાળી પૂરી થઈ ગઈ એમાં.
તો દિવાળી તો અમે આવે એટલે જતી જ જવાની છે, ઊભી તો નહીં રહેવાની.
હા ના
પણ છોકરા મોમાં ઘર વાપરી હતું
તે મોવાન કે પછી પૈસા દાલો મેડમ.
પણ છોકરો કે મારા માસી ક્યાં જવું તો માસી ક્યાં રેડ્યા પાછા.
તારો તો માસુમ બાસુ કેટલી સીતારો
અલે 8 તો માછો અને નવમી માં મરી જઈ 8 જ વધીશ.
જતી રહી તે મન તો હાલે, એ મારે કોઈ ના જોવાનું, પૈસા હાલ.
હા એટલે હોદના પાછો આવું છું, હોદના પાછો નહીં પણ આ ઈયોન જો કા લુગડા બુગડા ઈયોન માછો લઈ લીધો.
રોજ ના પાછું
હું કઈ કોનો લુગડો છે અમારે થોબરા બતાવજે.
આ ધોળો હાલ્લો છે, આ તો આ ધોળો હાલ્લો હે, આ ધોળો હાલ્લો હે, ધોળો હાલ્લો હોય
એ તો યન મામા
હા તમારો લુગડો મને લાગે તમે વચ્ચે
ના
ના
જતા જ રહો એવું લાગે છે.
ધોળો હાલ્લો.
બોલો
આ જો આ જો આ યાર માં
મામા હાનું ધોત્યું.
હા આયો આયો હોવા પૈસા લેવા જો તું.
તો રૂમાલે મેં લીધો નવો નવો પાછો.
લાવડો.
હા ભાઈ, ચમ પાછો?
હો તું કોમ જ કન જઉં છું.
આ રૂમાલ પેલા ભોણિયા માટે લીધો, તમે વાત કરી એના માટે.
શું હેડે?
ઓના પણથી લીધા છે કે પૈસા?
ના ના, આ તો શીના માગે છે માપા.
ઓછી
હું કીધું
એ વાત કહું, વાત કહું, એને જવા દે બાબા, વાત કર્યો.
કોઈ ના.
હા તો જા, આમ મળીએ પછી.
પૈસા મેકલાવજો, જઉં તો શું પણ તો બરોબર છે.
હા ફાઇનલ ફાઇનલ. હા રે,
પણ કોઈ ઊંધું ના કે જમીન ને કે
ના ના, મારા છોકરાને જો ઊંધું ના કરું, ઊંધું ના કરું.
પોચ હાલ દેજો ને કે ગાભો ના કાઢી નાખો પાવ.
ના ના, કોઈ હું ઊંધો છું, ઊંધું ના કરું. હા જો જો, ઊંધો નહીં કરું.
પાવ વેચ અંગત લાવજો.
હા બે જંગાતી.
હાય હાય
અને પોતનું વેજ ના પાડી હતી પણ લીધા.
હા હારું હારું, હા જાય.
હાય, આ તો ઓછીના લેવામાં પાવર કરે છે આ તો.
એમ નહીં કેતો, વધારે લેતા ના હાલો એમ કે છે.
તા
તું એ આમાં તો નહીં કેટલા યાર તાણ.
એવું હોય નો તે મને તો આરો હેડો, મારે તો કરી આલો.
આ હા પણ આ માસી કે છે વધારે પણ આ રૂમાલ બોજો લીધો
મામા માસી પણ 50,000 લેવાના.
એમ નહીં, એમ નહીં, વપરો વપરો.
આયો મહા. અરે
હું પાછો આબુ પડ્યું બેન, તું લેવા આવ્યો છું.
હા,
કોણ પૈસા ઓને ઓને પૈસા એ તો પછી કે પછી કહું પછી. હા જા.
પૈસા લેવા મારે પૈસા લેવા આવ્યો, 28,000 રૂપિયા લેવાના.
એ હાથ ચૂકી દો બરોબર.
હા અલ્યા, મારે મારે તાપણ લેવાના છે.
એમ ના તારે લેવાના, મારે લેવાના છો ના પાંચ પા 5000 રૂપિયા.
ચેલા તને આ તો કે આ કાકો કી મારે કી ઓને કે ઓછીને આલવાના કે.
હય શેના આવશે ને?
એમ નહીં કેતો, ઓના પર લીધેલા એમ કહું છું.
હા,
એ ઓછીના લીધેલા એમ કહું છું.
ઉછીના લીધેલા છે એમ કે.
કોણ ચાલ, ઓછીના નતા આલ્યા
કે ઓછીને આલવાના કે હવારાનો કે
ના, હું તમને આલ્યા છું કે તારે જ લેવાના છે?
એટલે મને નતા આલ્યા એમ કહું છું.
બોર બોર બોર,
આ મારા 27,500 લેવાના.
જો મારા પણ લેવા છે, તાપા રહી મારા પણ લેવાના છે એમ કે છે.
તારા અંબાજી લેવાના છે એમ?
હા એમ કે છે ને, હું સાચું કહું છું, મારા પણ લેવાના છે.
વેચવા લેવા છે? હા, વેચવા લેવા છે?
વેચો ને.
ના લેવાના નહીં, લેવાના છે મારા ઈવન પાંચથી આલેલા મારા.
આલેલા પૈસા
હોવ
હા એમ કહું છું, તું મને હાલે ને એ પૈસા લેવાના છે.
તને કીધું છે એડે હું કીધું
મોમા ઘેર કીધું,
અરે કી આ હમણાં કી માસી નહીં જવાનું સોને.
મોમા ઘેર કીધું. છોકરા બોલે આપડે.
કે અરે પૈસા લઈ લઈને
એ ભાઈ રસ્તામાં આગળ કઈ યાર વજન લાગે.
અલે એટલે ગાતો આમ પનોતી આમ
એટલે
મને શંકાબા
એ સોય નહીં, આ તો જતો તો બજારમાં ફરવા લાલ રૂમાલ લઈને આજ તો
વજન લાગી યાર સાણલો.
એ વજન તો લાગે જ ને.
તારામાં હુકી અટકી ગયો ને હું પોટલો ઉપાડતો હશે.
પહેવાન દૂધ પીવા જવા તો ઉપાડવું પડે. કોઈ નહીં નાસ્તો એ તો.
આ જતો રે.
નાસ્તો નાસ્તો નહીં સોય નહીં.
અને ચો અરે અરે ભારી પણ
આ તો હમણાં મોમા ઘેર નતો ગયો તો કે ખીચડી વાપરી છે ખવા ગયો તો ઘેર.
એ મોમાની માસીની
તારે મમ્મા ઘર જેટલું આપડા પૈસા લેવા કરતા નહીં બાપ બેટો.
અરે એટલે માસીની મોમો એ માસી આવે છે મોમા ઘેર એમ કહું છું.
તમારે લેવાના
ઓવા 1500 લઈ ગયા પાહા. પણ મારો છોકરાને ચોલ્લો કર.
લે
ચાલો ને ચોલ્લો
5000 નહીં, બરોબર બરોબર.
એમ
5000 મારો વેટો, 1500 તમારો, 27,500 આનો.
નહીં કેતો, જો તું પૈસા લે ને મને, એટલે ઓને લેવાના છે, ઓને તારા પૈસા લેવાના છે એમ
સાના બાના અહીંથી ખાવા
આ ડોહો વેટાડ્યો જ નહીં
કહું છું. અરે યો લખાઈ ગયો.
કોમમાં નામ ખોવાશે લાગે લાગે લાગે.
આમાં.
હવે તો કયો મારશો નહીં કહું છું, કાલ આપી દયો બધો ને.
કોને પકડ
એટલે ચલા વાગે
ખા છોકરાને છોકન, ખો છોકરાને છોકન
કાલ 11 વાગે હવે. હાલ લાલ ઠોકરા શોકન એનો મોઢા શોકન ફરેલા નહીં.
લે થોબડો મરી જાય એવું કહી દે
જૂઠી નીકળે ને તાર બાપુ શોગન તારી
ના ના, ઊંધો પર માંગાથી ઊંધો પર બસ લેવડો.
હા હાલ
છોકરાને શોગન ખાધી એટલે જવા દઉં છું.
કાલ હાલ દેજો તો હું જઉં તાન માં
હા
એમ
મોડું થાય એમ.
હા,
લે એ જવાના જવાના
ના ના ઉપડા તો જવાના ના હોય તો
કાલ આવજો બધા 2:30 વાગે.
પેલા ચક્કર આયા કુ.
પડ્યો.
ચમ?
ખોટી ચોકન ખાધી છે.
હા, ખોટી શોખન ખાધી છે બોલ.
એ નહીં, એ નહીં, એ નહીં થયું.
હા,
ખોટી ચોકન ખાધી.
પેલા મમરા ઓફિસ એ મમરા આલો મમરા.
હમણાં પર રિહોનો.
હોવે
હવારે
અરે રિયલ સીધા બાપુ હમણાં.
પૂછ્યું તો લાગે હેડ.
મમરા ખાવા છે.
મારી આબરૂ કાઢે છે નહીં,
મમરા.
હવારે કોઈ નાસ્તો નહીં કરાય ગયો.
યાર ખબર કર ભાઈ તું.
મારી આબરૂ કાઢે છે, પાછો પડે છે બધો પાછળ.
એ હાર તમે બે
હા, જલ્દી આવજો.
હા જો,
જજો જો
તમારા
હા તું જા.
તાવડે ફૂટ્યા કે.
જલ્દી આવજો બા.
તું ખબર કર ને યાર.
ફોન આ ફોન આવ્યો.
આ જેક્સન નો ફોન આવ્યો છે.
હા ના પાડે કે કાલ કીધું
હલો, એ તો અત્યારે જોઈતી બહાર પણ કી કાલ પૈસા આલવાનું કીધું છે ભાઈ.
બોલ્યા કઈ અટકા નહીં એવા પડું કોઈ. જો કીધું તું ને શેમ ભય પડે તો?
હા
એ તો મમરા વપરાય.
અલે મમરા ના વાપરે, તને ભૂખ લાગી છે કહી દે કે
ભૂખ લાગી.
હાલ દેજો બા, કાલ હું જઉં.
હારું. ઉના હાલવા છે બોડામાં ઘરમાં જઈને પેલા કોંતીમાં ઘેર જઈને રેવાડ્યો ખાઈ હુઈ જવું છે. પેલા બોલ્યા હા પેડો નહીં, પેડો ના ખા તો ખરાબ.
હું એક પેડો કઈ હું જો
આવજે ભાઈ.
હા આવજો, પણ હવે કેટલા દાડા કીધું?
હા અરે કાલ 2:30 વાગે, 2:30 વાગે.
અઢી વાગે. જો પછી કાલ આવીને ઘોઘરા બે જાય પાછો હું તો આમ ફોટું ફોડી નાખું એવો છું પાછું તો.
હા ગોગરા નહીં, માથા બેસી જજે. ફોડી ના તો છોકરા ફોડી નાખજે. અરે તા માની જોગન.
હા તાર તમારે માની છે.
અરે હા પાછો છોકરાને પાસ જોજે, પાછા આવે છે પૈસા લેવા મફતના. અરે ખબર નહીં શંકો કોણ દેવો વાળો, દેવાનો દાંત
દેવાનો દાંત પણ તમે એમ નહીં પણ મને ના વેચાવો.
કોણ?
એ બધો પાક મારું જ નો લે લે કરો છો.
અરે તારું જ લેવું પડે. તું મારે એક ઝાડ કેવાય, ઝાડ.
મહી નાખશો કો મને એમ નહીં.
અરે હોકર લઈ જતા તને ઘેર જઈને ખીચડી બટાકા ખવડાવશે ને રે. આપે જો આ જવું તો બોડામાં ઘેર આવવાનું છે. લે જે બોડામાં ઘેર તું રિક્ષા બિક્ષામાં બેસી ગયા.
બોરા પાન પેડો ખાવું પડશે મારે.
પેડો કોંતી મારો ખાવા તને ખાજી લે જલ્દી દોડ.